So hello everyone, very good morning, જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારો આજે આ નવા વ્લોગ વિડીયોની અંદર. મિત્રો, બહુ ટાઈમ પછી વ્લોગ શૂટ કરીએ છીએ, શેડ્યુલ બહુ બિઝી રહે છે તો વ્લોગ બનાવવાનો ટાઈમ મળતો નથી. હવે કન્ટિન્યુ રહેવાનો પ્રયાસ કરીએ મિત્રો. વ્લોગ ચેનલ આપણી મોનિટાઈઝ છે તો વ્લોગ કન્ટિન્યુ બનાવવા જ પડશે. તો મિત્રો, અત્યારે છે સન્ડે ને આવી ગયા છે અમે દુકાન પર. ફર્સ્ટ ક્લાસ ભાઈઓએ અમારે નાસ્તો મંગાવ્યો છે. અજયભાઈ ને ઉમંગભાઈ નાસ્તો લઈને આવી ગયા છે પકવાન. તો પકવાન બધું ખાઈશું, પછી આપણો આગળનો વ્લોગ આપણે કન્ટિન્યુ કરીએ. તો બન્યા રહેજો બ્લોગની અંદર. અને મિત્રો, નાસ્તા સાથે આવી ગરમીમાં છાશ મળી જાય તો પછી વાત જ જવા દો. તો નાસ્તાની મોજ લઈએ અને પછી બ્લોગ આપણો કન્ટિન્યુ કરીએ. ભાઈઓ બેસી ગયા છે નાસ્તો કરવા માટે અને ઉમંગભાઈના ફેવરેટ છે ભાઈ પકવાન. તો મિત્રો, ગરમીની સિઝન છે ને ભાઈ કુલર પણ લાવી દીધા છે આપણી શોપ પર આપણે સેલ કરવા માટે. બહુ બધી વેરાયટીમાં નવા નવા મોડલ આવેલા છે. તો સારી એવી કંપનીમાં મિત્રો કુલર પણ અહીંયા લાવેલા છે અમે સેલ કરવા માટે. તો પહોંચી જજો મિત્રો આપણી શોપ પર ખરીદી કરવા માંગતા હોય છે. સારી એવી કંપનીના અને સારી રેન્જમાં કુલર તમને અમારે ત્યાં મળી જશે. અને એક મિત્રો, હા બીજી વાત કહું તો એક ફેન આવેલો છે જોરદાર. તો એનો જે હવાનો ફ્લો છે એ બતાવું તમને, મસ્ત છે. જુઓ, તમને બોક્સ જેવું દેખાતું હશે. આ છે મિત્રો એક ફેન, ચાલુ કરીને બતાવું તમને. તો એનો ફ્લો ખાલી બતાવું, તમે જોઈ લો ખાલી એકવાર. તો મિત્રો, જોરદાર ફ્લો આવી રહ્યો છે. આનો નાનો એવો ફેન બનાવેલો છે. તમે રસોડામાં કોઈ ટેબલ પર, શોપ પર, ગમે તે તમે આનો યુઝ કરી શકો છો. અને અહીંયાથી સ્વિંગ ઓપ્શન આવેલું છે અને સ્પીડમાં પણ વધઘટ કરી શકો છો તમે ફેનની. તો બહુ જોરદાર ક્વોલિટી છે. નાનો એવો મિની કોમ્પેક્ટ સાઇઝમાં મિત્રો ફેન આવેલો છે. તો રાહ જોયા વગર પહોંચી જજો આપણી શોપ પર, ધાનેરા બ્રહ્માણી ફર્નિચરમાં મળી જશે તમને. તો બહુ નાની એવી બેસ્ટ આઇટમ છે. બહાર તમે ખુલ્લામાં બેઠા હોય તો આનો ઉપયોગ કરી શકો છો. પોર્ટેબલ છે, ગમે ત્યાં લઈ જઈ શકો છો. તો એ બહુ સારી વસ્તુ છે. તો પર્સનલી મને બહુ ગમી આ વસ્તુ, પ્રોડક્ટ. તો આવી જજો આપણી શોપ પર, મળી જશે તમને બહુ બધી વેરાયટીમાં નવા ફેન. હેડો ચલાવો હેડો. અહીંયા જુઓ ભાઈ, રમવાની મજા જ આવી ગઈ છે. સીવણકાસ ચાલુ છે ભાઈ, બહુ સાડીઓ આવે છે સિલાઈમાં. તો રસોઈ તમને બતાવી દઉં મિત્રો. રસોઈમાં છે મિત્રો દાળ બની રહી છે, ભાત છે ને કરી રહી છે, કપડાને બધું પહેરાવી રહી છે.
રસ્તા પર આવેલી દુકાન અહીંયાથી મિત્રો લઈ લીધું છે આપણે ઈવી સ્કૂટર જે ઘર માટે, તો લઈ લીધું છે, ઘરે પડેલું છે. ઘરે જઈને બતાવીશ તમને કેવો કલર છે અને કેવું લીધું છે અમે ઈવી સ્કૂટર. તો દોસ્તો, ઘણા બધા મોડલ આવે છે અને સિટીમાં ફરવા માટે બેસ્ટ વસ્તુ છે. તો અહીંયાથી મિત્રો લઈ લીધું છે, ઇલેક્ટ્રિકનું જે ઈવી સ્કૂટર આવે છે એનું લીધું છે. તો ઘરે અત્યારે પડેલું છે, ઘરે જવું ત્યારે તમને બતાવીશ કેવું છે. અને ગરમી પણ અત્યારે બહુ પડી રહી છે. તો જ દોસ્તો, દુકાનેથી ઘરે આવી ગયો છે એટલે અત્યારે જમવાનું રેડી થઈ રહ્યું છે. જમવા મિત્રો શું છે બતાવું તમને. જીનાઈ માટે કંઈક કપડાં લાવ્યા છે ભાઈ, જીનાઈ બતાવશે તમને કેટલા જોડે લાવ્યા છે બતાવ.
ચાર.
અત્યારે રાહુલ બંને રમી રહ્યા છે. અત્યારે રાહુલ પાસે રમી રહી છે ને ભાઈ, રસોડામાં જમવાનું બની રહ્યું છે. જમવામાં શું છે બતાવી દઉં તમને. જમવાનું મેનુ બની રહ્યું છે, ભાખરી છે અને દહીં છે મિત્રો. તો ફર્સ્ટ ક્લાસ જમી લઈશું. જીનાઈ માટે લાવેલા છે કપડાં, જીનાઈ બતાવશે. લાવો કપડાં બતાવી દો તમારા, કેટલા કપડાં લાવ્યા છે બતાવો.
આ જો, આ એક ચડ્ડો અને આ બીજો ચડ્ડો અને આ ચડ્ડો ટી શર્ટ મેં ભેગું અને આ ચડ્ડો અને એનું ટી શર્ટ.
હા, જોડી કેટલા જોડી?
ચાર.
ચાર જોડી કપડાં. તો ભાઈ જીનાને જવાનું છે પાલનપુર અમારા બહેનના ઘરે, તો એના માટે કપડાનું બધું લાવી દીધું છે, ખર્ચો કરાવી દીધો છે ભાઈ. વેકેશન હજી પત્યું નથી, બાકી છે થોડો સમય, દસેક દિવસ બાકી રહ્યા છે, પણ હજી બેને વેકેશનની મજા માણવી છે તો જઈ રહ્યો છે પાલનપુર. એના માટે કપડાં લાવ્યા છે ને અત્યારે રમી રહી છે. અને અહીંયા બી ચાલે છે Video game. જોઈ લો, આપણે Video game મંગાવી હતી ઓનલાઈન, તો એ બતાવી દઉં તમને, જૂની યાદો તાજા થઈ જશે તમારે. તો Video game જોઈ લો, અહીંયા રમવાનું ચાલુ છે. બે રિમોટ કંટ્રોલ આપેલા છે અહીંયા, અને અહીંયા ચાલી રહી છે મારિયો મિત્રો. પહેલા જે કેસેટ ને બધું આવતું, બહુ મોટી સાઈઝમાં એની સેટઅપ આવતું, હવે એકદમ શોર્ટ સાઈઝમાં બની ગયું છે. અને બહુ ટાઈમ પછી Video game મંગાવી દે આપણે જીનાઈ માટે.
આ ઉપાડી લઈ લો.
તો અત્યારે છે ચાલુ છે, જોઈ લો. આ જે બોક્સ તમને દેખાતું છે નાનું, એની અંદર મિનિમમ છસો ગેમ જેવું આવે છે. તો બીજી કઈ ઓપ્શન, બીજું કઈ સેટઅપ લગાવવાની જરૂર નથી, આને ખાલી ટીવીની અંદર કનેક્ટ કરશો તો Video game આપણી ચાલુ થઈ જશે. તો અત્યારે જોઈ લો રમવાનું ચાલુ છે. બાકી કોને કોને મિત્રો મારિયો અને Contra ને બધું રમેલું છે, તો જેને પણ રમેલું હોય કોમેન્ટ કરજો. અને અત્યારે પણ બહુ મજા આવે છે, આપણે પણ બહુ રમતા નાના હતા ત્યારે. જોઈ લો મિત્રો, આ છે એનો રિમોટ કંટ્રોલ, તમને બતાવી દઉં. આની અંદર સેલ લાગે છે, બે રિમોટ કંટ્રોલ આવે છે અને સાઈઝ થોડી સ્મોલ છે, પણ રમવામાં બી બહુ મજા આવી જાય. જૂની યાદો મિત્રો તાજા થઈ જાય. બાકી મારિયો અને Contra રમવાની અત્યારે પણ પહેલાં જે મજા આવતી એવી જ મજા આવે છે. ખરેખર પૈસા વસૂલ છે. બાકી અને જીનાને પણ રમવાની મજા આવી ગઈ છે. મજા આવી ગઈ. દેખો મિત્રો, કેટલી બધી ગેમ છે, જોઈ લો તમે. Suparmariyo છે, મારિયો પણ મારિયો પણ ત્રણ જાતની છે આમાં, Contra છે, બહુ બધી છસો વીસ ગેમ છે આની અંદર.
તો દોસ્તો, અત્યારે આવેલો છું અમારી ગેરેજ પર અને અહીંયા મારા બાઇક સર્વિસ થઈ રહ્યા છે. બતાવી તમને, જોઈ લો ભાઈ, ઉમંગભાઈને ગેરેજ પર અત્યારે હું આવ્યો છું અને અમારા બંને બાઇક રેડી થઈ રહ્યા છે. એક ટ્રીપ કરવાની છે અમારે, એક ટ્રીપ મારવાની છે, ફરવા જવાનું છે, એના માટે બંને બાઇકો રેડી થઈ રહ્યા છે, અત્યારે સર્વિસ થઈ રહ્યા છે. તો અમે જવાના છે એક ટ્રીપ પર, એ બતાવીશું તમને ક્યાં જઈશું અમે, તો એ તમને નેક્સ્ટ વ્લોગમાં બતાવીશું. આપણે શોર્ટ ટાઈમ આપણો વ્લોગ આવશે, તો કન્ટિન્યુ રહેજો વ્લોગની અંદર. અને નેક્સ્ટ વ્લોગ આવશે આપણો, ટ્રીપ મારવાની છે એક સારી એવી, તો એના ઉપર જઈશું ને આપણે જોઈ લો. આ છે મિત્રો અમારા ગેરેજના કારીગર ભાઈ જયંતિભાઈ, અને બાઇકને બધું સર્વિસ થઈ રહ્યું છે ફૂલ. અને ખાલી બાઇકનો સ્ટોક જોઈ લો અહીંયા કારીગરો મિત્રો જોઈ લો અમારા ઉત્સાહી. વાગ્યા છે અત્યારે રાત્રિના દસ, અને જોઈ લો ભાઈ, અત્યારે પણ બાઇકો સર્વિસ થઈ રહ્યા છે ભાઈ જયંતિભાઈ અને બીજા પણ કારીગરો છે, બાઇક સર્વિસ કરી રહ્યા છે. દસ વાગી ગયા છે તો પણ ઉત્સાહી કારીગરો છે અમારા. સર્વિસ એટલે એમને એક નંબર.
અચ્છા.
કુમાર પણ આવેલા છે અમારા. મજામાં કુમાર ભાઈ? બાઇકને બધું રેડી કરવું પડશે, એક મસ્ત મજાની ટ્રીપ પર જવાનું છે. ક્યાંની ટ્રીપ બને છે એના માટે બ્લોગ જોવો પડશે તમારે. નેક્સ્ટ બ્લોગ આવશે આપણો. અને એક બુલેટ લઈશું, બંને બુલેટ છે અમારા, અને એક છે અમારા જોડે એમપી, એ લેવાનું છે. તો એ તો રેડી જ પડ્યું છે, બુલેટ ખાલી બાકી છે બંને રેડી કરવાના, તો એ રેડી કરી દઈએ.